નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આ અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજના આ વિડીયોમાં કપાસના ભાવ સાથે કપાસિયા સીડ, ખોળ બજાર અને રૂ બજારની સ્થિતિને વાયદા બજારમાં થઈ ફરીવાર સારી એવી તેજી, પરંતુ તેનું ઘર આંગણે કેમ નથી અસરને તે અંગેની સંપૂર્ણ માહિતી મેળવતા પહેલા દરરોજે દરરોજના તાજા બજાર ભાવ કે અન્ય માર્કેટિંગ યાર્ડના તાજા ભાવ જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયો પૂરો જોજો. તો મિત્રો, મળતી માહિતી પ્રમાણે સૌપ્રથમ કપાસ બજારની વાત કરીએ તો કપાસિયા સીડના ભાવ અને ખોળ બજારમાં સામાન્ય ઘટાડા સાથે બજાર સ્થિર જોવા મળતું હતું. તો કપાસમાં સામાન્ય સુધારા હતા, તો કારણ કે મલ્ટીનેશનલ કંપનીની માંગ કોટન વાયદાના સુધારાના કારણે ઘર આંગણે એમસીએક્સમાં પણ સુધારો હતો. તો આજે કપાસના ભાવની તેની ક્વોલિટી મુજબ અગિયારસોથી ચૌદસો ને પચાસ, તો ભાગ્યે જ ખેડૂતોને ચૌદસો પચાસની ઉપર બજાર જોવા મળતું હતું. તો ગામડે બેઠા ચૌદસો દસ સુધી ઓફર થતા જોવા મળતા હતા. તો મિત્રો, રૂ બજારની વાત કરીએ તો રૂ બજારમાં મલ્ટીનેશનલ કંપનીઓની રૂની ખરીદી વધતા ખાંડીએ ત્રણસો પચાસનો ઉછાળો હતો ને કપાસિયા સીડ અને ખોળ વાયદામાં વેચવાલી વધી હોવાથી ભાવમાં ઘટાડાનો માહોલ હતો ને પરંતુ વાયદામાં પણ સારો એવો સુધારો હતો ને જેમાં એમસીએક્સની વાત કરીએ તો એમસીએક્સની અંદર આજે પાંચસો રૂપિયા વધી છપ્પન હજાર ત્રણસો ચાલીસ, તો ન્યુયોર્ક કોટન વાયદામાં પંચ્યાસી પોઈન્ટ એકોતેર સેન્સે બોલાતો હતો. તો ચાલો મિત્રો, જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. રાજકોટ અગિયારસો એંસીથી ચૌદસો ને તોતેર, અમરેલી એક હજાર સાઠથી ચૌદસો ને ચુમ્માલીસ, સાવરકુંડલા બારસોથી ચૌદસો ને પચાસ, જસદણ અગિયારસોથી ચૌદસો ને પંદર, બોટાદ અગિયારસો પચાસથી ચૌદસો ને અઠ્યાસી રૂપિયા, મહુવા નવસો પચાસથી તેરસો ને અઢાર, ગોંડલ એક હજાર અગિયારથી ચૌદસો ને છેતાલીસ, કાલાવાડ બારસોથી ચૌદસો ને સુડતાલીસ, જામજોધપુર અગિયારસો એકાવનથી ચૌદસો ને એકોતેર, ભાવનગર અગિયારસો પંદરથી ચૌદસો ને એકત્રીસ રૂપિયા.